અહીંયા
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
છે ને હવે અહીંયા વિસર્જન કરવા ભાઈ આવ્યા છે ને મમ્મી જો ગણપતિ બાપા અમે છે, હું અમે જો પધરાવે છે બધા. બાકી નદી ફૂલ પાણી દેખાય છે જો. ગણપતિ બાપા લાડુ આવતા વર્ષ
સારું આવે છે કેમેરામાં.
ગણપતિ બાપા લાડુ આવતા વર્ષ
બોલ્યો ચોરિયા મોકલ્યા. મોર્યા રે બાપ્પા મોર્યા રે.
ચાલુમાં ફોટો કરી
તારો ફોટો બને. ગણપતિ બાપ્પા
મોર્યા.
કિન્ને લાડુ.
ગણપતિ બાપા મોર્યા, લાડુ ચોર્યા, આવતા વર્ષ મોર્યા રે બાપા મોર્યા
મોકલ્યા મોર્યા રે બાપ્પા રે. ગણપતિ બાપ્પા.
આપણા ગણપતિને હવે વિસર્જન કરવા જવાનું છે, પણ આપણે એને ગમતુંય નથી, પણ દાદાને આપણે ગણપતિ બાપાને કહીએ વહેલા વહેલા આવો તમે. હાલો તો હવે દાદાને આપણે વિસર્જન કરવા જઈએ. ના બધા આવ્યા છે, વહી જવાનો છે જો, એના વગર તો નહીં મજા આવે આપણે. અહીંયા
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, કિન્ને લાડુ. તીન ચાર ગણપતિ અમારે ઘર. બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે, ગણપતિ બાપ્પા મોર્યા, ઈને લાડુ ચોર્યા.
ગણપતિ બાપ્પા લાડુ મોર્યા, આવતા લાડુ મોર્યા, રે બાપા મોર્યા. ગણપતિ બાપા લાડુ આવતા વર્ષ મોર્યા રે બાપા મોર્યા રે. મોર્યા રે બાપા મોર્યા રે.
સારું આવે છે કેમેરામાં.
ગણપતિ બાપ્પા લાડુ આવતા વરસ મોરિયા રે.
બોલ્યો ચોરિયા મોકલ્યા. મોર્યા રે બાપ્પા મોર્યા રે.
ચાલુમાં ફોટો પર
ચાલો ફોટો બનાવ. ગણપતિ બાપ્પા
મોરિયા
કિન્ને લાડુ
ચોરિયા. હવે અહીંયા વિસર્જન કરવા વહી આવ્યા છે ને મમ્મી જો ગણપતિ બાપા અમે છે, હું અમે જો પધરાવે છે બધા. બાકી નદી ફૂલ પાણી દેખાય છે જો. અરે ગીમે લાડુ.
હાલો મારો પાછું, હાલો પાછું.
ગણપતિ બાપાનું વિસર્જન કરવા આવ્યા તો માને છે ને માને રેવાતું નથી, મતલબ દુઃખ લાગ્યું. ગણપતિ બાપા વહી જાય તો ભાઈ કાયમીને આપણે સેવા કેમ કરી? ગણપતિ બાપા મોરિયા, લાડુ ચોરિયા, આવતા વરસ મોરિયા રે બાપા મોરિયા રે.
મોકલ્યા મોર્યા રે બાપ્પા રે ગણપતિ બાપ્પા. છોકરા.
વિસર્જન કરી નાખ્યું છે ને ગણપતિ બાપા હવે ગયા. બાકી જો આ બધા પબ્લિક ઘણી છે. હવે આપણે અહીંથી ઘરે નીકળીએ. ઘરે જાય, ઘરે પાછી આરતી કરવી પડી. આ જો ભાઈ ભૂખ લાગે તો ચણા ચોર ગરમ ખાઈશ. જો તો ઘરે આવીએ પાછા ને અહીંયા છે ને આપણે વિસર્જન કરીને આવે ને પછી ને ઘરે આપણે પાછી આરતી કરવાની હોય. હવે આરતી કરી નાખીએ. જો સૂનું સૂનું લાગે ગણપતિ બાપા વહી ગયા એટલે. હવે હા ચાલો આપણે આરતી કરી લઈએ મિત્રો ગણપતિ બાપાની.
સિંદૂર સોહે મૂસ કી સવારી, જય ગણેશ જય ગણેશ જય. મિત્રો, આપણે યુટ્યુબ ફેમિલી આપણા બ્લોગ જતા એ મજામાં જ હોય ને. જય માતાજી, જય શ્રી રામ. ને મિત્ર, અમારા મહાકાલી ગ્રુપ વાળા છે ને, આજે મતલબ ગણપતિ બેઠેલા છે ને, અનકોટ ધરવાનું, તો આ બધા આપણે ટેબલ લઈ આવ્યા અને આપણે આ પાસે દીધું અને અત્યારે બધું આપણે અનકોટ ધરવાનો છે. હવે આપણે તૈયારી કરી લઈએ. હું તમને બધું બતાડા, જોજો. અમારા ગ્રુપના છે ગણપતિ અને આપણે અંકોર તૂટી ગયો છે લેપનો. એ આપણે જો સાગરભાઈ છે ને, તે ઇલેક્ટ્રોનિક રિપેરિંગ કરે છે ગણપતિ બાપાનું. ને અહીંયા આપણે અનકોટ ધરવાનું ચાલુ કામ થઈ ગયું છે. આપણે અજુભાઈ છે એ અને દક્ષભાઈ ઈ. આપણે હું કે ચાર પાંચ માણસો જ આવ્યા છે અમારા ગ્રુપના, બાકી તો અત્યારે ઘણા બાકી છે. બાકી જો અત્યારે ચાર છે, પાંચ
ભાઈ, આપણો કાણ મૂક્યો
ઓલા મંદિરેથી
ખબર ને, એક જ લાઈટ રાખું, લાઈટ કરવીશ.
બે ટેબલ.
બસ, એલા એમાં એમને મડમાં બધી હાલી સાઈડમાં મુકાય ને, ઈ નહીં આગળ મૂક.
આગો જા.
કે જો બધું અમે છે કે આ બાજુ ગોઠવણી આપણે છપ્પન ભોગ, છપ્પન ભોગથી આપણે વધારે કરવાનું છે. બાકી તમે કન્ટિન્યુ બ્લોગમાં જોજો, અમારા ગ્રુપ સાથે જો કેટલી મહેનત કરે છે અજુભાઈ, સાગરભાઈ. અમારા મંદિર છે ને, હું તમને બહારથી નજારો બતાડી દઉં છું, ખાલી અત્યારે જોઈ લો તમે. અંદર પર જાય પહેલા આપણે જાય એટલે સીધા મહાકાલીમાં, પછી અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે અને અહીંયા છે ને આપણે હનુમાનજીનું મંદિર છે. આરતીનો ટાઈમ થઈ ગયો.
ગણપતિ બાપા, અરે અવાજ આવી.
અક્ષર છે ને તારા.
અલ્પેશને લઈ જલ. ગ્રુપના છે ને મેન મેમ્બર છે, મતલબ ખાસ, એટલે બેન બધું કરે આ લોકો.
આઈ ગયા.
આપણે છપ્પન ભોગથી વધારે પણ આપણા ગ્રુપ બરાબર છે. બધી તૈયારી જો તમને જોઈ જ હશે. બાકી તો બધું થઈ ગયું છે. આપણે આ બે ડીજે વાળા માણસો છે, આપણે જયદીપભાઈ ડીજે હું કરે.
मोक्षीय बाबृता। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीय मामृतात्।
मैं तेरे प्राण हरण करने के लिए आया हूं मार्कंडेय, चल मेरे साथ। तेरी ये तपस्या मेरे मृत्यु पाश को रोक ले इतनी समर्थ नहीं है मार्कंडेय। तेरी मृत्यु अटल है, तुझे मेरे साथ यमलोक चलना ही होगा। चल मेरे साथ। अपने भक्त की ऐसी असहाय अवस्था देखकर देवों के देव महादेव साक्षात प्रकट हो गए। हे यमराज, मेरा नाम स्मरण करने वाले भक्तों को व्यर्थ परेशानी ना पहुंचाइए। अपने कर्तव्य का पालन करने के लिए तुम इस बालक के प्राण हरण करने के लिए यहाँ आए हो, ये मैं जानता हूँ, लेकिन ये मेरा भक्त मेरा ही नाम स्मरण करने में लीन है। उसके प्राण लेना तुम्हारे लिए अब मुश्किल है यमराज, क्योंकि मैं मार्कंडेय को दीर्घ आयु का वरदान देने वाला हूँ। क्षमा कर दो महादेव, क्षमा कर दो। मैं अज्ञानवश होके इस बालक के प्राण हरण करने आया हूँ, लेकिन ये दिव्य बालक आपका परम भक्त है। आपके आदेश के बिना इस बालक के प्राण हरण करने का सामर्थ्य मुझ में नहीं है। भोलेनाथ क्षमा करें, क्षमा करें, त्रिनेत्रधारी मुझे क्षमा करें। और इस तरह देवों के देव महादेव से दीर्घ आयु का वरदान प्राप्त करके मार्कंडेय अपने घर लौट आए।